નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દેવગઢ બારીયા નગરપાલિકાની સામાન્ય સભા રહી મોકૂફ. પાલિકાની બીજી સામાન્ય સભામાં અનેક સભ્યો ગેરહાજર. 24 સભ્યોમાંથી 4 સભ્ય હાજર રહેતા અનેક સવાલો. અગાઉની સામાન્ય સભામાં કેટલાક પાલિકા સભ્યોએ કર્મચારીઓ સામે ચડાવી હતી બાયો. પાલિકા સભ્યો તેમજ પાલિકા કર્મચારી વચ્ચે તૂતુ મેમે થઈ હોવાના કારણે સભ્યો રહ્યા ગેરહાજર. પાલિકા કર્મીના કહેવાથી વાલમેનો પણ ફરજથી વેગળા રહ્યા. નગરના કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે પાણી ન આવતા વાલમેનને ટેલિફોનિક પૂછતાનો થયો ઓડિયો વાયરલ. ઓડિયોમાં વાલમેને જણાવ્યું કે લાઇટ, પાણી જેવી તમામ વસ્તુઓ બંધ રાખવાની સૂચના. પાલિકા કર્મચારીઓથી લઈ સફાઈ કર્મીઓ થયા એકત્ર. પાલિકાના કયા કર્મીના કહેવાથી વાલમેન સહિતના કર્મીઓ રહ્યા ફરજથી વેગળા? પાલિકા પ્રમુખે ફરી 18 જૂને સામાન્ય સભાની તારીખ જાહેર કરી. પાલિકા ચીફ ઓફિસર સામાન્ય સભા મોકૂફને લઈને મીડિયાથી રહ્યા દૂર. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
સદસ્યશ્રી કે અન્ય નાગરિકો દ્વારા જે આ જુલ્મ કરવામાં આવે છે કર્મચારીઓ ઉપર, અધિકારીઓ ઉપર, કે જે રીતે ગેરવર્તણૂક રીતે વાતચીત કરવામાં આવે છે એ કરવી ના જોઈએ, કારણ કે દરેકનું આત્મસન્માન છે અને દરેકને લાગણી દુભાય છે એવી રીતના વાક્યો બી વાપરવામાં આવે છે અમુક જે સભ્યોશ્રી દ્વારા, કે એ બધું બંધ થવું જોઈએ, કારણ કે એના લીધે અમારું શું કહેવાય કામમાં ડિસ્ટર્બ, બરાબર છે, કામ કરવાની પદ્ધતિમાં અમારું માનસિક સંતુલન ગવાઈ જાય છે એમાં. એટલે એવા ભવિષ્યની અંદર જો આવું બધું થશે તો આવી રીતના એકજૂટ થઈને આ બધા કર્મચારીઓ આવશે જ સામે, એટલે જે હા ન્યાય માટે.
આજરોજ સામાન્ય સભા હતી, સામાન્ય સભા કેમ બંધ રહી?
સામાન્ય સભા બંધ રહી એવું નથી, સામાન્ય સભા તો ચાલી જ હતી, પણ સભ્યોશ્રીની ગેરહાજરી રહી છે. હવે કયા કારણસર રહી છે તો મને હજુ હાલ ખબર નથી. સાંજ સુધી એમને પર્સનલ ફોન કરીને પૂછીશ કે ભાઈ, આમ તો ફોન કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે ગામના વિકાસ માટે એમનું કર્તવ્ય છે કે એમને આવવું જોઈએ તો જ ગામનો વિકાસ થવાનો છે. એકલાથી મારાથી પ્રમુખ તરીકે પોસિબલ તો છે નહીં.
કેમ સભ્ય નહીં આવ્યા એનું કારણ કોઈ બનાવ બનવા પામ્યો છે કે કેમ?
બનાવ તો કોઈ બન્યો નથી, પણ એવું કદાચ બની શકે કે કર્મચારીઓની તમામ જે લાગણીઓ, માંગણીઓ અને એમના આત્મસન્માનને જે ઠેસ પહોંચે છે, એમને જે દુઃખ થાય છે, એમને જે રીતના એમની જોડે વર્તન કરવામાં અમુક સભ્યો દ્વારા જે આવે છે, એમને લઈને આજે માત્ર ખાલી રજૂઆત કરવાની હતી અને એના માટે અહીંયા બધા કેમ્પસમાં ભેગા થયા હતા અને એ એમનો હક છે. તો કદાચ એને ધ્યાનમાં રાખીને આયા કે નહીં આયા એવું ચોક્કસપણે નહીં કહી શકું, પણ મારું માનવું છે કદાચ બની શકે એવું.
કર્મચારીઓ દ્વારા આજે હડતાલ પર ઉતર્યા હોય એવું કહેવામાં આવી રહ્યું હતું, એ બાબતે શું કહેવું?
નહીં, બિલકુલ તદ્દન ખોટી વાત છે.
કર્મચારીઓ બધા એકત્રિત થયા હતા?
હા, કર્મચારી એકત્રિત થયા હતા એટલા માટે થયા હતા કે આવનાર સમયમાં બોડી આજે જ્યારે સામાન્ય સભા થવા જઈ રહી છે અને બધા જ એક સાથે હાજર રહેવાના છે, તો એમની સામે વન બાય વન શાખા પોતાનો રજૂઆત કરે કે યાર, અમે પણ માણસ છીએ, અમારું પણ માન સન્માન છે, અમારું પણ સમાજ છે, અમારી પાસે એ રીતનું વર્તન કરવામાં આવે કે જેથી અમને કામ કરવામાં આનંદ આવે, એ રીતનું વર્તન નહીં કે જેથી અમારું મોરલ ડાઉન થાય.
વાલમેન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, વહેલી સવારે પાણી નથી ચાલુ કર્યું એના માટે પૂછવામાં આવતા વાલમેન એવું કહેવામાં આવ્યું હતું કે અમારા જે કર્મચારી છે તેમના દ્વારા વાલ બંધ રાખવાની સૂચના આપવામાં આવી હતી ને એના લીધે જે વાલમેને કીધું હતું કે પાણી ચાલુ કર્યું નથી, એ બાબતે શું કહેશો?
જો, આમાં ઘણીવાર કેવું છે કે પોતાનું એક મેન્ટાલિટી હોય કે તમે સામેવાળાની વાક્ય રચનાને કઈ રીતના લઈ શકો છો, પણ આ બાબતે હું ડિફેન્સ લઈને એટલું કહીશ કે જ્યારે પોતાની શાખા આજે એમના ઉપરના 24 સભ્યોશ્રી જ્યારે સામાન્ય સભા યોજાઈ હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે એમને 2થી 2.5 કલાક પહેલાં એમની ફરજ પર રહેવું જોઈએ. તો એના કારણે કદાચ રહ્યા હોય અને વાલ કદાચ ખોલવાના રહી ગયા હોય તો કંઈ મોટો પ્રશ્ન નથી. એ તો હમણાં લગભગ બધા કામે લાગી જ ગયા અને થઈ જવાનું છે.